તે દિવસે જાણકારી મળી જશે કે આ દવા આપની આટલી અમારી પાસે અવેલેબલ છે એ આવીને કલેક્ટ કરી લો એટલે તમારો સમય બી ન બગડે કરુણા દવા બેંકમાં નાત જાતના ભેદભાવ ભૂલીને દરેક લોકોને ફ્રીમાં દવા આપવામાં આવે છે થી તો તમે દવા લો તો ખૂબ જ કોસ્ટલી પડે છે જ્યારે અહીંયા તો ટોટલ ફ્રી ઓફ ચાર્જ છે કોઈ એક પણ પૈસો લેવામાં આવતો નથી અહીંયા તો

એક ગોળી વાપરતા બે ગોળી વાપરતા અઠવાડિયે જે રોજ ડૉક્ટરે કીધું એની બદલે એક લેતા હવે અહીંયાથી આવી રીતે મળે છે એટલે અમે રોજ લઈએ છીએ તમારા ધ્યાનમાં કોઈ પણ એવું વ્યક્તિ હોય કે જેને દવાની જરૂર છે તો આ સ્ક્રીન પર દેખાતો નંબર એ વ્યક્તિને મોકલી જ આપજો સુરતીસ તમને અપીલ કરે છે કે જો તમે સેવા કરવા માંગો છો તો આ વિડિયો દસ લોકોને જરૂરથી શેર કરજો